કેમ છો મારા ખાવાના શોખીન મિત્રો? સ્વાગત છે તમારું વારું પાણીમાં. મિત્રો, આપણે મગ, ચણા, વટાણા, ચોરી એવા કઠોળના શાક તો બનાવતા જ હોઈએ છીએ, પરંતુ ક્યારેય તમે સોયાબીનનું શાક બનાવ્યું છે? તો ચાલો આજે આપણે બનાવીએ પ્રોટીનથી ભરપૂર સોયાબીનનું શાક, જે ખૂબ ઝડપથી બની પણ જશે અને ખૂબ જ ટેસ્ટી પણ બનશે. સોયાબીનનું શાક બનાવવા માટે અડધો કપ soyabean લેશું. પછી એમાં soyabean ડૂબે એટલું પાણી એડ કરશું. હવે આ સોયાબીનને આપણે ઓવરનાઇટ પલળવા દેવાના છે. હવે આપણે આને ઢાંકીને મૂકી દેશું. પછી આ મેં બે ડુંગળી લીધી છે. ડુંગળીને આપણે ક્રશ કરી લેવાની છે. પછી ચાર ટમેટાં લીધા છે. મારે ટમેટાં નાના છે એટલે મેં ચાર લીધા છે. જો તમારી પાસે મોટા હોય તો બે જ લેવા. ચાર લીલા મરચાં લીધા છે. છ સાત કળી લસણની લીધી છે અને એક ટુકડો આદુનો લીધો છે. હવે આપણે આ બે ડુંગળીને અલગથી ક્રશ કરી લેશું અને બીજી બધી વસ્તુને અલગથી ક્રશ કરશું. આપણે જે ઓવરનાઇટ સોયાબીનને પલાળીને રાખ્યા હતા એ બીજા દિવસે જોશું તો આ રીતે સરસ પલળી ગયા છે અને ફૂલીને ડબલ થઈ ગયા છે. હવે આપણે સોયાબીનને બાફવા માટે પાણી સહિત જ કુકરમાં લઈ લેશું. આપણે જે ઓવરનાઇટ પાણીમાં પલાળ્યા હતા એ પાણી આપણે કાઢવાનું નથી, એ પાણી ખૂબ જ હેલ્ધી હોય છે. હવે આપણે કુકરનું ઢાંકણ બંધ કરી મીડિયમ તાપે ત્રણ સીટી વગાડી લેશું. soyabean વધારે પડતા ના બફાઈ જાય એનું ધ્યાન રાખવું. સોયાબીનના દાણા આખા જ રહેવા જોઈએ. પછી એક કડાઈમાં આપણે ત્રણ ચમચી જેટલું તેલ લેશું. તેલને થોડું ગરમ થવા દેશું. આપણું તેલ ગરમ થાય છે ત્યાં સુધીમાં આ મેં એક તજનો ટુકડો લીધો છે, એને આપણે અધકચરો ખાંડી લેશું. તેલ ગરમ થાય એટલે આપણે એમાં થોડી રાઈ એડ કરશું, થોડું આખું જીરું એડ કરશું. રાઈ અને જીરુંને બરાબર તતડવા દેશું. પછી બે સૂકા લાલ મરચાં એડ કરશું, થોડા મીઠા લીમડાના પાન એડ કરશું. પછી આપણે જે તજનો ટુકડો અધકચરો ખાંડીને રાખ્યો હતો એને એડ કરશું, થોડી હિંગ એડ કરશું. બધી વસ્તુને એક વખત હલાવી લેશું. પછી આપણે જે બે ડુંગળીને ક્રશ કરીને રાખી હતી એને એડ કરશું. મિત્રો, આવી જ નવી નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો. ડુંગળી થોડી ગોલ્ડન બ્રાઉન થાય ત્યાં સુધી સાતડી લેશું. ડુંગળી ગોલ્ડન બ્રાઉન થઈ જાય એટલે પછી આપણે હવે એમાં જે ટમેટાં, મરચાં, લસણ, આદું બધું ક્રશ કરીને રાખ્યું હતું એને આપણે એડ કરશું. બરાબર મિક્સ કરી લેશું.
પછી આપણે ગેસની ફ્લેમ થોડી ધીમી કરી અને એમાં બીજા મસાલા એડ કરશું. થોડી હળદર એડ કરશું, થોડો ધાણા જીરું પાવડર એડ કરશું, થોડું કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરશું. વચ્ચે એક વખત હલાવી લેશું, જેથી કઢાઈમાં નીચે કોઈ વસ્તુ ચોટે નહીં. સ્વાદ પ્રમાણે મીઠું એડ કરશું. soyabean બાફતી વખતે મેં મીઠું એડ કરેલું નહોતું, એટલે soyabean ના ભાગનું પણ મીઠું હું અત્યારે એડ કરું છું. વચ્ચે વચ્ચે હલાવતા જશું, જેથી કોઈ વસ્તુ કઢાઈમાં ચોટે નહીં. છેલ્લે આમાં આપણે થોડો લીંબુનો રસ પણ એડ કરવાનો છે, તો થોડી ખાંડ પણ અત્યારે એડ કરી દઈએ. હવે ફરીથી આપણે આ બધા મસાલાને સાતળવાના છે. આમાંથી પાણીનો ભાગ સાવ બળી જાય અને તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે આ બધા મસાલાને સાતળશું. આમાં મેં ડુંગળી અને ટમેટાની પેસ્ટ કરીને એડ કરી છે. જો તમારે એને ઝીણી સમારીને ઝીણી કટકી કરીને એડ કરવી હોય તો એ રીતે પણ કરી શકો, પરંતુ જો તમે ડુંગળી અને ટમેટાને ઝીણા સમારીને એડ કરશો તો એને સાતળતા ખૂબ જ વાર લાગશે. સમારેલા ટમેટાં સાવ ગળી જાય ત્યાં સુધી એને સાતળવાના હોય છે. સમારેલા ડુંગળી ટમેટાને સાતળતા થોડો ટાઈમ લાગે છે, પરંતુ આ રીતે જો પેસ્ટ બનાવીને એડ કરશો તો ડુંગળી ટમેટાની પેસ્ટ ફટાફટ સંતળાઈ પણ જશે અને ઓછા ટાઈમમાં શાક બની જશે અને શાક સરસ જાડી ગ્રેવીવાળું બનશે. હવે આપણા મસાલા સરસ સંતળાઈ ગયા છે. આ રીતે મસાલામાંથી પાણીનો ભાગ બધો બળી જાય અને તેલ છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે સાતળવાના છે. હવે આપણે જે soyabean ને બાફીને રાખ્યા હતા એને પાણી સહિત જ આમાં એડ કરશું. બરાબર મિક્સ કરશું. મિત્રો, હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ફટાફટ સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલા બેલ આઇકનને ક્લિક કરો, જેથી મારા દરેક નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે. બરાબર મિક્સ કરી અને જોઈ લેવાનું. તમારે ગ્રેવીનું પ્રમાણ આમાં જેટલું રાખવું હોય એ પ્રમાણે રાખી શકાય. જો તમારે વધારે ગ્રેવી રાખવી હોય તો આમાં થોડું પાણી પણ એડ કરી શકાય. આમાં અડધા કપ જેટલું હજી પણ હું પાણી એડ કરું છું. આ મેં મિક્સર જારમાં થોડું પાણી નાખીને લઈ લીધું હતું, એ આમાં એડ કરી દીધું. ફરીથી બરાબર મિક્સ કરી અને હવે આપણે આ શાકને બરાબર ઉકળવા દેશું. હવે આપણું શાક બરાબર ઉકળી ગયું છે. આ શાક થોડું ઠંડુ થશે એટલે હજી પણ ગ્રેવી થોડી ઘાટી બની જશે. આ રીતે બરાબર ઉકળી જાય એટલે હવે આપણે ગેસને બંધ કરશું. ગેસ બંધ કર્યા પછી થોડો ગરમ મસાલો એડ કરશું. બરાબર મિક્સ કરી લેશું. પછી થોડા લીલા ધાણા એડ કરશું.
છેલ્લે એક ચમચી જેટલો લીંબુનો રસ એડ કરશું. બધી વસ્તુ બરાબર મિક્સ કરી લેશું. હવે આપણે શાકને સર્વ કરશું. તો તૈયાર છે આપણું પ્રોટીનથી ભરપૂર, ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી સોયાબીનનું શાક. તો મિત્રો, તમે પણ આ રીતે બનાવી ટેસ્ટ જરૂરથી કરશો અને તમારી કોમેન્ટ મને કોમેન્ટ બોક્સમાં જરૂરથી આપશો.